Audio Jungle.
વિજયનગરની પોળોમાં બિરાજેલ વીરેશ્વર મહાદેવ. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરની પોળોમાં આવેલ વીરેશ્વર મહાદેવ પવિત્ર અને પ્રાકૃતિક સૌંદર્યની ભરપૂર સ્થળ. આ મંદિર ખાસ કરીને અરવલ્લી પર્વતમાળાની નજીક વસેલું છે, જે હંમેશા ઠંડકભર્યું અને હરિયાળું વાતાવરણ ધરાવે છે. આ મંદિર વીરેશ્વર મહાદેવને અર્પિત છે. તેનું ઐતિહાસિક મહત્વ 11મી 12મી સદીના સમયગાળાની શિલ્પશૈલી દ્વારા સાબિત થાય છે. વીરેશ્વરને વધુ ખ્યાતિ ગુપ્ત ગંગા કહેવામાં આવે છે. અહીં પાણી સતત વહેતું રહે છે. શ્રાવણ માસ અને ખાસ કરીને મહાશિવરાત્રિ પર અહીં હજારો ભાવિકો દર્શન માટે ઉમટે છે. આ ગુપ્ત ગંગા મહાદેવજીના ચરણોમાંથી નીકળે છે. મંદિર નજીકથી એક ગૌમુખ જેવા સ્વરૂપથી શુદ્ધ પાણીનો પ્રવાહ થાય છે. આ પાણી ક્યારેય સુકાતું નથી અને તેમાં ઔષધીય ગુણધર્મો હોવાના લોકોમાં વિશ્વાસ છે. મંદિરના મહંત રામદાસજી જણાવે છે કે આ મંદિર સતત સંવત 1361 કારતક સુદ પૂર્ણિમાથી અત્યાર સુધી પ્રસિદ્ધ છે. મંદિરના પરિસરમાં ઓબાવાળા હનુમાનજી મંદિર અને અખંડ ધૂણો છે. અહીં આવનાર દરેક ભક્તોને ચા પાણી આપવામાં આવે છે. અહીં 14/4/1984થી હરિભક્તોને અન્નરૂપી પ્રસાદ આપવામાં આવે છે. શ્રાવણ માસમાં ગુજરાતના વિવિધ જગ્યાઓથી ભક્તો શિવજીના દર્શને આવે છે. શ્રાવણી અમાસે ભવ્ય લોકમેળો ભરાય છે. વીરેશ્વર મહાદેવ મંદિર માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ એક સાંસ્કૃતિક પ્રાચીન વારસાની જીવતું ઉદાહરણ છે. આધ્યાત્મિક શાંતિ, ભક્તિમય માટે અનુકૂળ પરિસ્થિતિ આપે છે. શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બિંદુ છે. MTV news, Sabarkantha.
જય સિયારામ. વીરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના આપ સર્વને હર હર મહાદેવ. પ્રાકૃતિક સૌંદર્યનું ધામ એવું વીરેશ્વર મહાદેવ અરવલ્લીની ગિરિકંદરા વચ્ચે આવેલું છે, પોલો ફોરેસ્ટ રોડ પર. આ મંદિર સંવંત 1361 કારતક સુદ પૂર્ણિમાથી અત્યાર સુધી પ્રસિદ્ધ છે. આ મંદિર 754 વર્ષ જૂનું છે. મંદિરની વિશેષતા એ છે કે વીરેશ્વર મહાદેવની સાથે સાથે નૃસિંહ ભગવાનનું મંદિર, શિખરબંધ મંદિર, સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં એકમાત્ર શિખરબંધ મંદિર છે. મંદિરના પાછળના ભાગે ઉમરાનું એક વિશાળ વૃક્ષ છે, જે વૃક્ષમાંથી અવિરત ગુપ્ત ગંગાજી વહ્યા કરે છે, જે 365 દિવસ 70 TDSનું નેચરલ મિનરલ વોટર છે, જે આજુબાજુના 45 ગામના લોકો અહીંયા પાણી ભરવા આવતા હોય છે. અને એ પાણીની વિશેષતા એવી છે કે વર્ષો સુધી એ પાણી બગડતું નથી. એનાથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ જેવા, પથરી જેવા અસાધ્ય જે રોગો છે એ રોગોમાંથી લોકોને મુક્તિ મળે છે. અને આંબાવાલા હનુમાનજી છે, અખંડ ધૂણો છે. 1953થી માંડી અને આજની તારીખ સુધી મહંત પરંપરાગત આ વીરેશ્વર મહાદેવ મંદિર ચાલી રહ્યું છે. અહીંયા આવનાર દરેક હરિભક્તોને ચા પાણીનો પ્રસાદ આપવામાં આવે છે. 14/4/1984થી અવિરત વીરેશ્વર મહાદેવ મંદિરમાં આવતા જતા દરેક હરિભક્તોને અન્ન ક્ષેત્રની પ્રસાદી પણ આપવામાં આવે છે. આ વીરેશ્વર મહાદેવ મંદિરે આવી અને શ્રાવણ માસના દરેક સોમવારે લાખોની સંખ્યામાં ભારે ભીડ હોય છે. શિવરાત્રિનો મોટો મેળો થતો હોય છે, શ્રાવણી અમાસનો મોટો મેળો થતો હોય છે, ગુરુ પૂર્ણિમા, જેઠ વદ અગિયારસ, કારતક સુદ પૂર્ણિમા, વૈશાખ સુદ ચૌદસ આવા ઉત્સવો ઉજવાતા હોય છે. અને અહીંયા આવી અને લોકોને એક પોઝિટિવ ઉર્જા મળતી હોય છે. અહીંયા બેસી અને લોકો ઓમ નમઃ શિવાયની એક માળા કરે છે અને પોતાના જીવનને ધન્યતાનો અનુભવ કરાવે છે. વિરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના જય સિયારામ.